નારાયણપુર નેત્રા.
તમારું નામ શું છે?
જયશ્રીબેન.
જયશ્રીબેન. લગ્ન થઈ ગયા?
હા, ત્રણ પેઢી જોઈ, ત્રણ.
ત્રણ પેઢી જોઈ.
છાસઠ વર્ષ થયા, છાસઠ.
છાસઠ વર્ષ થયા.
છ, છાસઠ.
છાસઠ વર્ષ થયા.
આઠ ચોપડી ભણેલી છું.
આઠ ચોપડી ભણેલા છો એમને, બરાબર છે.
મધર સ્કૂલમાં.
તે ઘરે કોઈ કોણ છે અત્યારે તમારા?
મારા મુકેશ છોકરો છે. એક એક દિવસમાં દસ હજાર પગાર છે.
એક દિવસનો દસ હજાર રૂપિયા પગાર?
દસ હજાર. હા, તો મુકેશ ડોક્ટર છે મારો.
હા.
એનો છોકરો ડોક્ટર.
બરાબર.
એની દીકરીઓ બે ગ્રેજ્યુએટ થયેલી છે.
અચ્છા.
એ પરણેલી છે, એની ઘેરે છોકરા.
તો અહીંયા કઈ રીતે ભાઈ, તો હોસ્પિટલમાં કઈ રીતે દાખલ થયા હતા?
એ હોસ્પિટલમાં એ મને ડોક્ટરો ભજનો કરવા લઈ ગયા હતા.
અને ન્યા નો રહ્યા માળી?
ભજનો ગાયા મેં. બહુ મસ્ત ભજન ગાતા હતી હું.
માળી બહુ સારા ભજન ગાય છે.
મારી કરતા હું હારા ગાઉં.